શિયાળો શરૂ થતા યાયાવર પક્ષીઓનું ગીર સોમનાથના વિશાળ સમુદ્ર કાંઠા પરના બંધારાઓ પર આગમન થાય છે દર વર્ષની જેમ પણ મોટી સંખ્યામાં વિદેશથી પક્ષીઓ શિયાળો ગાળવા ગીર સોમનાથ જિલ્લાના દરિયાકાંઠે આવી પહોંચ્યા છે ખાસ કરીને વડોદરા ઝાલા સોડવ અને બરડા બંધારો પક્ષીઓના કરબલાટથી ગુંજી ઉઠ્યો છે હજારોની સંખ્યામાં સોડવ બંધારા પર વિદેશી પક્ષીઓ આવી પહોંચ્યા છે અનેક પ્રજાતિના પક્ષીઓ આવી પહોંચતા ગીર સોમનાથના પક્ષી પ્રેમીઓ રોમાંચિત થઈ ઉઠ્યા છે રેન્જ ફોરેસ્ટર યોગેશ કલસરિયાએ જણાવ્યું કે સાયબિરિયન અને મધ્ય યુરોપના મંગોલિયા સહિતના દેશોમાંથી અહીં ચાર માસ સુધી વેકેશન ગાળવા પક્ષીઓ આવે છે વિદેશી પક્ષીઓમાં જેમાં પેલિંગન ફ્લેમિંગો કુંજ કોમનક્રુ અને સોલવર સહિતની અલગ અલગ પ્રજાતિઓના પક્ષીઓ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે વન વિભાગ દ્વારા પર વિદેશી મહેમાન એવા પક્ષીઓના સ્વાસ્થ્ય તેમજ શિકારી પ્રવૃત્તિ ન થાય તે માટે ટ્રેકર્સ ટીમ દ્વારા સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે મારું નામ વાયસ કલસરિયા છે રેન્જ ફોરેસ્ટ ઓફિસર વેર વેરાવળ રેન્જ મોટા ભાગે અહીંયા માઇગ્રેટરી પક્ષીઓ કે જેવા કે હેરિંગુલ છે સીગલ છે તેમજ ફ્લેમિંગો છે પછી ડોમિસલ ક્રેન છે વગેરે જેવા પક્ષીઓ અહીંયા પ્રજનન કાળ ભોગવવા માટે આવતા હોય છે તેમજ શિયાળા દરમિયાન લોકો માઇગ્રેટ હોય છે ભાગે યુરોપિયન કોન્ટિનેન્ટ છે પછી રશિયા છે તો આ જગ્યાએથી પક્ષીઓ અહીંયા માઇગ્રેટ કરે છે ખોરાકની શોધમાં બી આવે છે તેમજ ખોરાકને પ્રજનન કાળ અહીંયા સારી રીતે વિતાવી ત્રણ ચાર મહિના માટે અહીંયા રહે વસવાટ કરે છે અને પછી પાછા પોતાના હોમ રેન્જમાં જતા રહે છે આપણે અહીંયા જોઈએ તો ત્રિવેણી સંગમ છે ત્યાં મોટાભાગે હેરિંગુલ અને સીગલ જેવા પક્ષીઓ આવે છે અને બે થી ત્રણ હજારની સંખ્યામાં જોવા મળે છે તેમજ પ્રશ્નાવાળા બંધારા લોઢવા ગામ તેમજ મોરાસા અને એ બાજુ પક્ષીઓ ફ્લેમિંગો અને ડોમિસલ ક્રેન અહીંયા આવે છે મોટાભાગે અમે પેટ્રોલિંગ કરતા હોઈએ છીએ ફૂડ પેટ્રોલિંગ જેનાથી ખબર પડે કે પક્ષીઓની હેલ્થ સારી છે કે કેમ તેમજ સ્ટાફને મોનિટરિંગ માટે અમે મોકલતા હોઈએ છીએ અમારા સ્ટાફ દ્વારા અને ટેકર ટીમ દ્વારા પેટ્રોલિંગ કરતા હોય છે જેનાથી અમને એ જાણવા મળે છે કે કોઈ શિકારી પ્રવૃત્તિઓ તો નથી થતી અને સ્વાસ્થ્યનું પણ મોનિટરિંગ કરવામાં આવે છે અમને ડાયરેક્ટ નજરથી જોઈને એ વસ્તુ થોડા ઘણા અંશે ખ્યાલ આવી જાય છે અને જેના લીધે શિકારની પ્રવૃત્તિ અટકે તે માટે અમારી ટ્રેકરની ટીમ અને અમારા સ્ટાફ હંમેશા માટે કાર્યરત છે વિદેશથી આવતા કુંજ મગફળીના પાક લણવાના સમયે આવી રહ્યા છે અને એલિગન અને ફ્લેમિંગો છીછરા તળાવ કે કિનારા પર રહેઠાણ કરીને નાની નાની માછલીઓનો શિકાર કરીને આનંદ લૂંટતા હોય છે લાખોની સંખ્યામાં ગીર સોમનાથ જિલ્લામાં વિદેશી પક્ષીઓ આવે છે દર વર્ષની જેમ આ વર્ષે પણ હજારોની સંખ્યામાં વિદેશી પક્ષીઓ શિયાળો ગાળવા અહીં દરિયાકાંઠે આવી પહોંચ્યા છે બ્યુરો રિપોર્ટ મુંબઈ સમાચાર